ધનરાજ બાગલેનો જન્મ સત્યાવીસ જૂન ઓગણીસો એંસીના રોજ સુરત શહેરમાં થયો હતો તેમણે ઓગણીસસો અઠ્ઠાણુંમાં પત્રકારત્વ ક્ષેત્રે પોતાનું યોગદાન આપવાની શરૂઆત કરી હતી સૌથી પહેલાં તેઓ સ્થાનિક ચેનલ સાથે જોડાયા હતા તે પછી તેઓ એબીપી અસ્મિતા ન્યૂઝમાં પત્રકાર તરીકે તેમના પત્રકારત્વ માટે જાણીતા બન્યા હતા સુરતમાં બોમ્બ પ્લાન્ટેશન હોય કે કચ્છમાં ભૂકંપ તેમણે હંમેશા પોતાના જીવનની પરવા કર્યા વિના પત્રકારત્વ કર્યું છે એટલું જ નહીં સુરતમાં પૂર જેવી કપરી પરિસ્થિતિમાં પણ તેમણે પત્રકારત્વ ક્ષેત્રે મહત્વનું યોગદાન આપ્યું છે તાજેતરમાં તેઓ એબીપી અસ્મિતા ન્યૂઝ ચેનલના દક્ષિણ ગુજરાતના બ્યુરો ચીફ છે રાજકીય પત્રકારત્વમાં મજબૂત પ્રભાવ ધરાવતા ધનરાજ બાગલેનો શહેરની કાયદો અને વ્યવસ્થાને સુવ્યવસ્થિત કરવા માટે રચાયેલી પોલીસ સલાહકાર સમિતિમાં સમાવેશ કરવામાં આવ્યો છે પ્રમાણે સુરત પોલીસ સલાહકાર સમિતિમાં મારી જે નિમણૂક કરવામાં આવી છે એ બદલ હું ગૃહ વિભાગનો આભાર માનું છું સાથોસાથ જે પ્રમાણે સુરત શહેરને સલામતી સુરક્ષા વ્યવસ્થાને લગતા જે પ્રશ્નો હશે એ બાબતને લઈને આગળ પણ ચર્ચાઓ કરી જે પણ સમસ્યા સુરત શહેરની હશે એ પછી લોકો તરફથી મળતી જે સૂચનો હોય સ્થાનિક લોકો પત્રકારશ્રીઓ સાથે મળીને હું કામ કરીશ સાથોસાથ જે પ્રમાણે અત્યારે હાલ જે સલાહકાર સમિતિની નિયુક્તિ કરવામાં આવી છે ત્યારે સૌથી પહેલાં જે અનેક સમસ્યાઓ હોય છે સુરત શહેરને લગતી એમાં કયા પ્રકારનો ઉકેલ લાવી શકાય પોલીસ કઈ રીતે મદદગાર બની શકાય એ બાબતને લઈને પણ હું પોલીસ સુધી પ્રશ્નો ઉપસ્થિત કરતો રહીશ એ બાબતે નિરાકરણ આવે એ પ્રમાણેના પ્રયત્નો કરતો રહીશ ખાસ કરીને જે પત્રકાર મિત્રો છે મારા જે સહપાઠીઓ છે તેમણે મને મદદ કરી છે અને અત્યાર સુધી જે રીતે તમામ પત્રકારશ્રીઓની મદદ થકી હું આ સ્થાન ઉપર પહોંચ્યો છું ત્યારે તમામ જે સ્થાનિક લોકોના મુદ્દા હોય પત્રકાર શ્રીઓના પ્રશ્નો હોય રજૂઆતો હોય તમામ મુદ્દાઓને પોલીસ સુધી પહોંચાડીને તેનો પ્રશ્નોનું નિરાકરણ આવે તે પ્રમાણે પ્રયાસ કરીશું